Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? ફ્રેન્ડ, આંજણી થવી એ જે લોકોને થતી હોય છે એને જ ખબર હોય છે, કારણ કે આંજણી છે ને એ બહુ થાય છે. મોસ્ટ ઓફ લોકોને તમે જોશો કે આંખ ઉપર છે ને, તમને ખબર હોય તો અહીંયા એનું ઇમેજ છે, તમે જોઈ લો, કે જે લોકોને ન ખબર હોય એ લોકો પણ જોઈ લો. બાકી જે લોકોને ખબર હોય એને આંજણી નામ સાંભળ્યું ત્યાં જ ખબર પડી જશે. અને હું આંજણી, અમે જ્યાં રહીએ છીએ ત્યાં એને આંજણી કહીએ છીએ. તમે રહો છો ત્યાં તેને શું કહેવામાં આવે છે એ કમેન્ટ બોક્સમાં મને તમારે બતાવવાનું છે. સૌથી પહેલાં ફ્રેન્ડ, આંજણી એ આંખની અહીંયા થતી હોય છે. ઘણા લોકોને અહીંયા થતી હોય છે, એટલે કંઈ નક્કી નથી હોતું ક્યાં થાય એમ, પરંતુ આંખ ઉપર જ થતી હોય છે, બીજા શરીરના બીજા અવયવ પર નથી થતી. આંજણી એ આંખ ઉપર જ થતી હોય છે. અને આંજણી જ્યારે થાય તો આંખ ઉપર જ્યારે થતી હોય છે તો આંખ લાલ થઈ જાય છે, ફોડલા વળી જાય છે, સતત ખંજવાળ આવતી હોય છે. પરંતુ ફ્રેન્ડ્સ, આ કાંઈ મોટી બીમારી ન કહી શકાય, પરંતુ ફ્રેન્ડ્સ, તેના કારણે સતત ખંજવાળ અને અહીંયા સોજો આવી જાય છે. એટલે જે વ્યક્તિને વારંવાર થાય છે એ લોકો વધારે હેરાન થાય છે, કારણ કે જ્યારે મટે છે માંડ મહિનો માંડ રાહત અનુભવે ત્યાં બીજા મહિનામાં પાછી આંજણી થઈ જતી હોય છે. અને મારી ખુદની એક ફ્રેન્ડ છે, તેને ખૂબ જ મોટી મોટી આંજણી થઈ છે. એવી આંજણી કે અહીંયા તમે જુઓ તો મોટી આવીને આવી મોટી આંજણી થઈ જતી હતી. એને ઘણીવાર ચેકા પણ મરાયા, પરંતુ છતાં પણ આંજણી એને થઈ જ જતી હતી. તો ફ્રેન્ડ, તમને પણ જો આ સમસ્યા હેરાન કરે છે તો તમારે ફ્રેન્ડ્સ, હું તમને જે ઉપાય બતાવું છું એ ઉપાય તો કદાચ તમે કરશો તો ફ્રેન્ડ ઘણો બધો તમને ફાયદો મળશે. ઘણા લોકો એ ઉપાય કરવાથી બીજી વાર થતી પણ નથી, અને જ્યારે થાય છે ત્યારે એ ઉપાય કરે છે તો એ લોકોને ઘણી બધી રાહત મળે છે. કારણ કે એવું નથી કે હું કહું છું ને તરત મટી જાય, તમે ઉપાય કરો. કેમ કે ઘરેલુ ઉપચાર એક એવી વસ્તુ છે જે કરીએ ત્યારે આપણને ખબર પડે કે એનો કેટલો ફાયદો મળ્યો છે. તો હવે તમારે શું કરવું? સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, જે વ્યક્તિને આંજણી થઈ હોય ને એ લોકોએ વારંવાર છે ને હાથથી છે ને વારંવાર ખંજવાળવાનું નથી, કારણ કે જ્યારે આપણે ખંજવાળીએ છીએ ને તો એમાં એને ઇન્ફેક્શન ચોંટી જાય છે. અને પછી શરીરના કોઈ પણ અવયવમાં જ્યારે તમે ચોંટાડો છો, મીન્સ કે તમે જ્યારે એને અડો છો કે ત્યારે એ છે ને ઇન્ફેક્શન અહીંયા અડી જાય છે, જીવજંતુ અહીંયા જમ્સ ચોંટી જાય છે, પછી અહીંયા બીજી સમસ્યા ઉદ્ભવે છે સ્કિનને લગતી. તો તમારે આવું નથી. જ્યારે પણ તમને ખંજવાળ આવે તો તમારી પાસે કપડું રાખવાનું છે, એનાથી તમારે ખંજવાળવાની કોશિશ કરવાની છે. હવે ફ્રેન્ડ્સ, તમારે શું કરવાનું છે? જ્યારે પણ તમને આંજણીની સમસ્યા થઈ જતી હોય તો તમારે એને જામફળના પાન છે ને તેને લેવાના છે, તેને ધોઈ નાખવાના છે અને ગરમ કરી એક રૂમાલની અંદર એ પાન મૂકવાના છે. રૂમાલ પણ ગરમ કરી નાખવાનો છે અને જ્યાં પણ આંજણી થઈ હોય ને ત્યાં આવી રીતે શેક લેવાનો છે. જો હું જે રીતે શેક લેવું ને એ રીતે તમારે શેક લેવાનો છે, જેનાથી આંજણીમાં ઘણી બધી રાહત થશે. પછી શું કરવાનું? તમારે એક પાણી લેવાનું છે, પાણીની અંદર હળદર એડ કરવાની છે, હળદરવાળું ગરમ પાણી કરવાનું છે અને ગરમ પાણીથી ફ્રેન્ડ્સ તમારે એ જ્યાં આંજણી થઈ હોય ને ત્યાંથી આવી રીતે ઝાટક મારવાની છે કે પછી ધોવાનું છે. ઝાટક ન મારી શકો તો તમે આવી રીતે ધોઈ નાખશો. આવી રીતે કરવાથી પણ ઇન્ફેક્શન ફેલાતું નથી, પ્લસ તમને જે ખંજવાળ આવતી હોય છે તે ખંજવાળ પણ નથી આવતી. ત્રીજો પ્રયોગ તમારે શું કરવાનો છે ફ્રેન્ડ્સ? તમારે લેવાનું છે દૂધની મલાઈ, જે ગરમ હોય છે, તમારા ઘરમાં દૂધની મલાઈ ગરમ હોય તે લેવાની છે. સેજ ગરમ હોય ને અહીંયા આંખમાં લગાડી દેવાની છે, લગાડી અને સુકાવા દેવાનું છે. ઠંડુ થઈ જાય પછી કાઢી નાખવાનું છે.
અને જે ચોખ્ખું કપડું હોય એનાથી સાફ કરવાનું છે. આવી રીતે કરવાથી આંજણીમાં જે તમને દુખાવો થતો હોય છે એમાં ઘણો બધો ફેર પડે છે અને સાથે જે લોકોને ખૂબ જ ખંજવાળ આવતી હોય છે એને આ ઉપાય બેસ્ટ. ચોથો ઉપાયમાં તમારે દિવેલ લેવાનું છે. દિવેલમાં ફ્રેન્ડ હાઈ ટ્રેન્ડિંગ તત્વો રહેલા છે જે આંજણી મટાડવામાં મદદ કરે છે. તો તમારે શું કરવાના છે, દિવેલના 2થી 3 ટીપા લેવાના છે. જ્યાં પણ આંજણી થઈ હોય ત્યાં આ રીતે મસાજ કરવાની છે ધીમે ધીમે હળવા હાથે, અને પછી એ એવી રીતે રહેવા દેવાનું છે અને પછી ગરમ હુંફાળા પાણીથી ધોઈ નાખવાનું છે. આ ઉપાય કરવાથી ઘણી બધી રાહત મળે છે, ઘણી બધી એટલે ઘણી બધી રાહત મળે છે. હવે છેલ્લો ઉપાય તમારે શું લેવાનું છે ફ્રેન્ડ્સ, અત્યારે એલોવેરા જેલ દરેક જગ્યાએ હોય છે, તો ફ્રેશ એલોવેરા જેલ લેવાનું છે અને જ્યાં પણ આંજણી થઈ છે ત્યાં લગાડવાનું છે. લગાડી અને રહેવા દેવાનું છે અને પછી ઠંડા પાણીએ ધોઈ નાખવાનું છે. હવે ફ્રેન્ડ્સ, તમારે શું નથી કરવાનું? તો સૌથી પહેલાં જે લોકોને કાજલ લગાડવાની ખૂબ જ આદત હોય છે તો પહેલાં પ્રથમ તો તમારી કાજલ કેવી છે એ જોવાનું, કારણ કે ઘરમાં જો બધા કાજલ લગાડતા હોય તો તમારી ફ્રેન્ડ પણ લગાડતી હોય તો પણ ફ્રેન્ડ એકબીજાનું ઇન્ફેક્શન લાગે છે, જેના કારણે તમને આંજણી થઈ જતી હોય છે. સાથે સાથે તમારે જો લેન્સ પહેરવાની આદત હોય તો એના કારણે પણ આંજણી થઈ જતી હોય છે. જે લોકોને ખૂબ જ મેકઅપ કરવો ગમતો હોય છે, આઈ મેકઅપ કરવો ખૂબ જ ગમતો હોય છે, આઈ લાઇનર લગાડવી ગમતી હોય છે, તો એવા લોકોને પણ ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે એવા લોકોને પણ આંજણી થઈ જાય છે. તો આ બધું છે ને તમારે ઓછું કરી નાખવાનું છે કે પછી તમારા જે પણ બીજા ફ્રેન્ડ સર્કલ હોય છે તેને એ વસ્તુ યુઝ કરવા નથી દેવાની, કારણ કે તમે એકબીજાની વસ્તુ યુઝ કરવા દેશો તો એ યુઝ જ્યારે કરશે ને તો એ પ્રોપર તરીકે સાફ નહીં કરે, જેના કારણે એના ઇન્ફેક્શન તમને લાગશે. તો આ વાતનું તમારે ધ્યાન દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોની માહિતી થોડી પણ તમને જો હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ યાર લાઈક શેર જરૂર કરી નાખજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે માટે બાય બાય.